લો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર બધા જ મિત્રોને, હવાર હવારના રામ રામ. તો મારું નામ છે અજય અને આપણે મોર્નિંગમાં ભાઈ આવી ગયા છીએ ખેતરમાં જ, ભેહુમાં નથી. આપણા વ્લોગની શરૂઆત તો એ આ હજી ખેતરમાં પગે તો યાર હાદે આવી ગયો કે ભાઈ લાઇટ આવી ગઈ. તો ખેતરમાં આપણે વાવણી કરી નાખી છે. ગઈકાલનો વ્લોગ ન જોયો હોય તો જોઈ લેજો. ખૂબ સરસ એવું આપણે આ બાજુ ભૌતિકભાઈ કેમેરો યાર આ બાજુ ફેરવતા જાવ તમે આ રોયલ સ્ટેન્ડને. હા, આ બાજુ કંઈક બાજરો વાવ્યો છે, આમાં કંઈક ડુંગળી છે, આ બધું આપણો રોપ તૈયાર થઈ રહ્યો છે. અને ભેગા ભેગી લાઇટ પણ આવી ગઈ છે. અમારે દિવસે લાઇટ આવી જાય 8, 8:30. તો નીકળીએ હમણાં મોટર, આમ આપણે જવાનું છે મોટર ચાલુ કરવા. ને અહીંના કંઈક સીન બતાવું તમને તો એક નંબર સીન છે અત્યારે હવાર હવારમાં જ તે. બતાવી દઉં તમને, બતાવી દઉં હવે. હાલો ને જો, એટલે વાહ, આવા કંઈક સીન છે. થોડુંક એવું આપણે વાવવાનું પણ બાકી છે, એ વાવી દઈએ. વાવી દઈએ નહીં, પહેલાં તો રોટાવેટર રાખવાનું છે એ તે મેસી 1035 ટ્રેક્ટરમાં. હા, જોયું તમે મેસીમાં કોઈ રોટાવેટર રાખતા નહીં? મેસીમાં તો જોયા છે પણ 1035 નહીં હોય. આપણે એમાં હાંકીએ ભાઈ, આપણે બધા હેવી ડ્રાઈવરો. મોટર ચાલુ કરવા જવાનું છે આમ. હા, અહીંયા છે આપણું ટીસી અને કવો ને એ બધું. હાલો મોટર શરૂ કરતા હોય તું જાશો ભૌતિક?
આવડે.
તને શરૂ કરતા ન આવડે? તને આવડે શું એલા? છોકરાને ભાઈ આવડે નહીં કાંઈ અમારે. જો હાલો હું મોટર ચાલુ કરતો આવું. ત્યાં સુધીમાં તમે સબસ્ક્રાઈબ કરીને રાખો. સવાર સવારમાં એવી મસ્ત તાજી અને તાજગી ભરેલી હવા હોય ને આપણને મજા જ આવ્યા કરે હો, આનંદ જ ક્યાં કરે. હવે ને મારા ગીગ કાકા નહીં, ગીગા કાકા અને ભાઈ બધા આવે છે પોતાની સત્તુ ઉપરથી હેઠા. આમે પાછા અમે યાર વાડિયુંના રહેવા વાળા, વાડિયુંની તો આખી વાઇબ જ અલગ હોય ગામ કરતા, એકદમ જંગલી જીવન હોય અમારું. કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ, અવાજ, બહાટી એવું કાંઈ નહીં, એકદમ કુદરતના કારીગરો બધા અવાજ કરતા હોય, પશુ પક્ષીઓ અને ગોવાળિયાઓને ભેહુના રામવાળા ને એવું બધું થતું હોય અમારે અહીંયા. બીજું કાંઈ વધારે અવાજો હોય નહીં રોડના, રસ્તાઓના ને શું કહેવાય મ્યુઝિક સિસ્ટમોના, એ અમારે એકદમ શાંતિ હોય યાર, નિરાયતવાળું જીવન. હા, શું કહેવાય, જમીનને અડીને જીવવાનું. પાણી તે અમારે બધા કવામાંથી પીવાના, વહેતા હોય આપણે ભેહું સારવા જતા તો એ નદીઓના પાણી પીવાના, એટલે એકદમ સ્વાસ્થ્ય અમારું જોરદાર હોય. રોગ પ્રતિકારક શક્તિ આમ તો સારી હોય અમારી. અને સવારમાં સૂરજ ઉગે એ પહેલાં આપણે ખેતરમાં ઉગી જઈએ, આવીને ઊભા રહી જઈએ, એટલે એકદમ આવીને વિટામિનો જે બધા જોતા હોય વિટામિન D3, હા એવું કંઈક કહેવાય ને, એ બધું આપણે ચામડીને હેઠે હોય એટલે સૂરજનો સવારમાં વહેલો તડકો પડે ને બહુ ફાયદાકારક હોય, તો એ તડકાનો પણ આપણે આનંદ માણીએ છીએ.
હા, એટલે એમ જ કેવું પડે ને હવે તો. આનંદ માણીએ છીએ. બાકી આવી ગયો છે આપણો યાર અહીંયા કવો. ગઈકાલે અહીંયા થોડું ઘણું રિપેરિંગ કરેલું. આ મને એક ચેડો છૂટી ગયેલો ટીસીમાંથી. કંઈ વાંધો નહીં, હાલો આ ટીકું પહેલાં લેવાનું હો, પછી બીજું બધું. હા, હવે બરોબર છે. બધું અઠ્ઠે કઠ્ઠે હોય યાર અમારું. હા, ઓકે. અરે કેમ ડુંગરાઓને બધું લાગે, એક તો ઝાકળિયું વાતાવરણ છે. વાહ, મસ્ત યાર. હા, આમ ઠેઠ જાય પાણી. નીકળી તો ગયું છે ફાઇનલમાં પાણી, વાંધો નથી. હાલો હવે આપણે એ બાજુ વ્યા જઈએ. સારું હાલો, તમે સબસ્ક્રાઈબ કરો ને ઇન્સ્ટાગ્રામ ઉપર આ તમારો મસ્ત આપણે કોમેડી ને નેચરલ ને એ બધી રીલો બનાવતા હોય. બે ત્રણ આઈડી છે ઇન્સ્ટાગ્રામની, બધાની લિંક આપેલી જ છે, બધામાં તમે ફોલો કરતા આવો, બરોબર ને? હજુ તો માંડ આમ થોડુંક એવું પાણી પોગ્યું હતું અહીંયા. ક્યાં તો વહી ગઈ લાઈટ. સારું છે વહી ગઈ. લે આપણે બાંધી પાણી જાય છે ને અહીંયા. ગોત લીરો, ગોત લીરો, ગોત ભવલા યાર. લીરા સિવાની મેળ આવે. લીરો નથી જડતો યાર હવારના પોરમાં. અને આ ભાઈ આ બધું બાસાલીનો બધો સામાન છે, એટલે કે આ ડબલા ભીરાઈ પાણીના છે અને બાસાલી આપણે ઝાટતા જઈએ છીએ ડુંગળીને આગળ આગળ, કેમ કે ખડ ન થાય એ હાટું. હજી આ બાજરાના થોડાક કેરા બાકી છે, પછી આ ડુંગળીમાં પ્રવેશ કરશું. એમ થયું એટલે નહીં જડે લીરો. લ્યો ભાઈ, માકડીને પાછી ચાલુ કરી છે. અમારે બાલુ કાકા આવી ગયા છે, ડ્રાઈવર રોટાવેટર લેવા આવ્યા. ઈ હું હાલતી પાલુ કાકા, મજા? વાવણી કરી નાખી એમને પાછી શિયાળુ.
હા.
હું વાવ્યું?
ડુંગળી, રીંગણા.
ડુંગળી શીણા ભાઈ અમે કરી નાખ્યું બધા. હવે અમે ડુંગળી વાવતા શીખી ગયા છે.
હા.
અમરેલી જિલ્લો હવે સોયત્રા કાઢવાનો ડુંગળીમાં. એમાં અમારા ગાંડી ગીરનો વિસ્તાર ભાઈ.
ઘરમાં હાલ છે ને.
હવે કે આપણે 400 450 મણ થઈ જાય ને,
હમ.
એટલી થાય ભાઈ અમારે ડુંગળી વીકે. આવી છે ભાઈ અમારે વાવણી કાકા.
નાની સારી છે.
ડુંગળી જીકી છે વણ બધી.
હમ.
ઠાકર કરે એ ઠીક.
હમ.
ઈ કહેતા છે પોગી ગયા.